अरे डार्लिंग, आज तो मस्त मौसम हो रो, बारिश हो रही है बाहर, पकोड़ा ही बना ले।
अरे तेरा बाप ने होटल खोल रखी है क्या?
કવારી હે તું સોહણીએ તે ਮੈਂ ਵੀ ਆਂ કਵਾਰਾ, ਚੜ੍ਹਦੀ ਜਵਾਨੀ ਹੁਣ ਲੁੱਟ ਲੈ ਨਜ਼ਾਰਾ, ਜੇ ਨਾ ਮੈਨੂੰ ਕਰਦੀ ਨੀ ਪੁੱਛ ਨਾ ਦੁਬਾਰਾ, ਰੋਟੀਆਂ ਪਕਾਈਂ ਨਾਲੇ ਮੇਰੇ ਗਾਣੇ, ਚੈਨ ਮੇਰਾ।
એલા ગગા, મને મારે તો હું લેવા?
એ ગજુભાઈ, જોઉં છું હાથ કામ આવે કે નહીં.
કાલ રાત્રે પેલું હેલિકોપ્ટર જોયું તું? હા. એમાં આપણે જ બેઠા હતા. મોદી જોડે મીટિંગ ચાલતી હતી નવી યોજનાઓ માટેની. આપણા કામકાજ બહુ ઊંચા, પબ્લિક માનતી નહીં આપણને.
દુનિયામાં એવી કઈ વસ્તુ છે જેને ખેંચવાથી નાની થાય છે? બીડી ભાઈ, બીડી.
કેમ ભાઈ ઉદાસ બેહી રહ્યો તું? બૈરું બહુ કોમ કરાવે.
બધા ખાતા હતા આમાં, પછી ખાંડ નાખી દેતા હતા, તો હું લઈને વઈ આવ્યો.
પણ અહીંયા હું કરવા લઈને આવ્યો તું એમ?
પણ તમારે ક્યાં વાટકા ધોવા પડે? વાટકા મારે ધોવાના હોય, એટલે આમાં ખાંડ હવે આપણે નાખી દેવાના વાટકા.
મગજ છે તને? આ તું બગડેલા વાટકા લાવ્યો, આને ધોવા નહીં પડે?
એટલે હા, એ તમારા મગજમાં જ ન આવ્યું.
તારે છે મગજ? અને ન્યા તને કોઈ વીણવા જવાનું કીધું તું?
તો પણ ધોવા મારે પડે.
હું ધોવા મારે પડે? અને ઘરે થોડાક પડ્યા છે વાસણ, જા ધોઈએ.
હું તો બધા વાટકા લાવવાનો હતો, પણ બધા મારે હમું જોતા ને તે મને શરમ લાગતી હતી.
આને ગોકુલભાઈ, આ તે પણ હવે.
હવે જે કરતો હોય એ કરતો હોય, તો જ્યાં એના વાટકા વીણવા પોગી જાશો તે.
આને છે ને ગોકુલભાઈ, ભણવા બેહાડી દેવાનો હતો, તો આ કાંઈ આવે જ નહીં આવું.
ગજુભાઈ, ગોકુલભાઈ, તમને એક વાતની કઈ ખબર છે?
હું?
હું?
કઈ ખબર નથી?
નહીં.
એટલે બકુલભાઈ બોલતો પોપટ લઈને આવ્યા.
હે?
ગજુભાઈ, ગોકુલભાઈ, હું પૂછડું તાણું.
હવે આગો રે તું, મારી નાખો પોપટને, પૂછડું તાણું લ્યો.
ગોકુલભાઈ, તમારી વાત સાચી છે, પોપટ બોલે છે, પૂછી લેવી.
અરે ફટાફટ કહી દે બધું, મૂકો મૂકો પૈસા.
આ 10 રૂપિયા.
પોપટ.
ગજુભાઈ, ગોકુલભાઈ, હું પૂછડું તાણું.
હવે આગો રે તું, મારી નાખો પોપટને, પૂછડું તાણું લ્યો.
ગોકુલભાઈ, તમારી વાત સાચી છે, પોપટ બોલે છે, પૂછી લેવી.
અરે ફટાફટ કહી દે બધું, મૂકો મૂકો પૈસા.
આ 10 રૂપિયા.
પોપટ.
અરે જાવા ક્યાંથી દે, હેઠો ઉતર ગગા, ટાયરમાં આવી જાય ને તો ગગામાંથી ગગલી બની જાય.